ભાબર તાલુકાના રૂની ગામે ડેરિયાવાળા પ્રાથમિક શાળામાં ધોરણ ત્રણ માં અભ્યાસ કરતા બાળકને શિક્ષક દ્વારા ઢોરમાર મારવામાં આવતા સારવાર અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ ટ્વેન્ટી ડબલ્યુ કે ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપ વડોદરા ગુજરાતમાં સૌ પ્રથમવાર ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપનું આયોજન વડોદરામાં કરવામાં આવેલ હતું જેમાં સાત કન્ટ્રીથી બાળકો આવેલ જેમાં કે જાપાન ઇન્ડોનેશિયા શ્રીલંકા જેવા દેશોમાંથી પાંચસોથી વધુ બાળકોએ ભાગ લીધેલ હતો તેમાં રાજકોટ જિલ્લાના ઉપલેટાના મહેશ્વરી કરાટે ક્લાસીસની શાન રાજમયુરભાઈ વસ્તાની અને પૂજા કપૂપરા ફર્સ્ટ અને સેકન્ડ નંબર પ્રાપ્ત કર્યો છે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે એમના કોચ સેનસઈ અમિત વાઘેલા મારું નામ સેનસઈ અમિત વાઘેલા છે હું ઉપલેટામાં કરાટે કોચિંગ કરાવું છું મારા ક્લાસીસનું નામ છે મહેશ્વરી કરાટે કેડની આ ઉપલેટાના બે બાળકો આજ રોજ આપણે વડોદરામાં ગુજરાત ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપ પહેલી વાર થયેલી જેમાં

નોબલવુડ સ્કૂલ ના પ્રિન્સિપાલ તથા બધા વડીલો અમે આભાર માનીએ છીએ થેન્ક યુ મારું નામ રાજ વસ્તાણી છે અને હું મહેશ્વરી કરાટે એકેડેમી પોચિંગ કરું છું અને નોબલવુડ સ્કૂલ માં અભ્યાસ કરું છું આજે અમે વડોદરા રમવા ગયા હતા તેમાં અમારો ફર્સ્ટ રેન્ક કાતા અને ભૂમિતે બંનેમાં આવ્યો અને પછી અમે ફર્સ્ટ તારીખે ફર્સ્ટ ડેટના અહીંયા આવ્યા કમ્પ્લીટ હતો અમારું નોબલવુડ સ્કૂલ વડીલો અને બધા પ્રિન્સિપાલ નોબલવુડ સ્કૂલના અને બધાએ મારું ભવ્ય સ્વાગત કરેલું અભ્યાસ કરું છું અમને મહેશ્વરી કરાટે એકેડેમી ઉપલેટાથી ગુજરાત વાડોભાઈ રહેલી વડોદરા ઇન્ટરનેશનલ ચેમ્પિયનશીપમાં લઈ ગયેલા હતા તેમાં પાંચસો થી સાતસો સ્ટુડન્ટ પાંચસો સ્ટુડન્ટ બોયઝ અને સાતસો સ્ટુડન્ટ ગર્લ્સની હતી જેમાં મેં અન્ડર સેવન્ટીન ગર્લ્સના કેટેગરીમાં રેન્ક મેળવેલો છે ભૂમિતે માં સેકન્ડ રેન્ક અને ટાટામાં થર્ડ રેન્ક મેળવેલો છે